અરવલ્લી જિલ્લાના બાયડ ડેપોમાંથી બે દિવસ અગાઉ મહિલાના ગળામાંથી સોનાની ચેન ચોરી થઈ હતી. મહિલાના ગળામાંથી સોનાના ચેનની ચોરી થતા સમગ્ર વિસ્તારની મહિલાઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. સમગ્ર ઘટના બાયડ પોલીસ સ્ટેશન સુધી પહોંચતા બાયડ પોલીસે ચોરીનો ગુનો નોંધી આ ચેન સ્નેચરને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી હતી. આ ચેન સ્નેચર પોતાના બીજા ટાર્ગેટને અંજામ આપવા મોડાસા તરફ ગયો હતો. તેવામાં મોડાસા પોલીસને આ રીઢા ગુનેગારની બાતમી મળતા મોડાસા ટાઉન પોલીસે આ ચેન સ્નેચર પોતાની અન્ય ચોરીઓને અંજામ આપે તે પહેલા જ મોડાસા બસ સ્ટેશનમાંથી ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી સોનાના દોરા સહિત રોકડ રકમ સાથે ધરપકડ કરી હતી અને વધુ પૂછપરછ માટે બાયડ પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે ગણતરીની મિનિટોમાં જ આ ચેન સ્નેચરને ઝડપી પાડતા મહિલાઓ તેમજ જિલ્લાના નાગરિકોએ રાહતનો દમ લીધો છે.
બાયડ પોલીસ સ્ટેશનમાં તારીખ બે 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 હજાર સત્તરના રોજ સવારના લગભગ અગિયારેક વાગ્યાના અરસામાં બાયડ બસ સ્ટેન્ડમાં હિંમતનગર જતી બસમાં લીલાબેન ચીમનભાઈ જયસ્વાલના ગળામાંથી સોનાની ચેન કોઈ ઈસમ તોડી અને ભાગી ગયેલ, જે બાબતે આઈપીસી ત્રણસો ઓગણએંસી મુજબનો ચોરીનો ગુનો બાયડ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ.
બાયડ પોલીસે બાયડ ડેપોમાં ચોરીને અંજામ આપનાર ખેડા જિલ્લાના મહેમદાવાદના જીતુભાઈ પ્રકાશભાઈ દેવી પૂજક નામના ઇસમ વિરુદ્ધ ચોરીનો ગુનો નોંધી વધુ પૂછપરછ હાથ ધરી છે અને તેની સાથે કેટલા લોકો સંડોવાયેલા છે અને કઈ રીતે ચોરીઓને અંજામ આપે છે અને આ અગાઉ કેટલા ગુના કરી ચૂક્યા છે વગેરે જેવી બાબતો ઉપરથી પડદો હટાવવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે. ઉપરાંત બાયડ વિસ્તારમાં થયેલા અન્ય ચેન સ્નેચિંગના ગુનાઓ પણ ઉકેલાય તેવી શક્યતાઓ રહેલી છે. ઝડપાયેલ આરોપીની આ અગાઉ પણ મહેમદાબાદ પોલીસે ચોરીના ગુનામાં અટક કરી હોવાનું બહાર આવ્યું છે. ત્યારે આ આરોપી રીઢો ગુનેગાર હોવાનું બાયડ પીએસઆઈએ જણાવ્યું હતું.
સેકન્ડ પાર્ટ હમ આ ગુનો દાખલ થયા બાદ પોલીસની તપાસમાં બનાવ બન્યાના પંચાવન આશરે પચાસથી પંચાવન મિનિટના સમયગાળામાં જ મોડાસા બસ સ્ટેશનથી સદરી દોરો તોડનાર ઈસમ જીતુભાઈ પ્રકાશભાઈ દેવી પૂજક રહે મહેમદાવાદને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં એકતાલીસ વન ડી મુજબ અટક કરવામાં આવેલ, જે અટકાયત દરમિયાન આરોપી જીતુભાઈ પ્રકાશભાઈ દેવી પૂજક નાઓએ બાયડ એસટી સ્ટેન્ડમાંથી દોરો તોડેલાની કબૂલાત કરતા આજ રોજ અત્રે એ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. આરોપી પ્રથમ દ્રષ્ટિએ રીઢો ગુનેગાર જણાય છે. અગાઉ પણ મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં આ આરોપી ચોરીના કામે પકડાયેલ છે. ઉપરાંત બાયડ પોલીસ સ્ટેશનમાં પણ અગાઉ ચેન સ્નેચિંગના ઘણા બનાવ બનેલા છે. એ બાબતે પણ આરોપીના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ કરવાથી આ ગુનો ઉકેલાય તેવી શક્યતા છે.
આજકાલ લગ્નસરાની સિઝન જામી છે, ત્યારે લગ્નોમાં સોનાના દાગીના પહેરીને જતા લોકોએ સાવચેત રહેવું જોઈએ અને અજાણ્યા ઈસમોથી સાવધાન રહેવું જોઈએ. જોકે અરવલ્લી જિલ્લાની પોલીસે જિલ્લામાંથી ચેઇન સ્નેચરને ગણતરીની મિનિટોમાં જ ઝડપી પાડતા પોલીસનો ડર રીઢા ગુનેગારો પર લાદી દીધો છે. સાથે જ લોકોને ભયમુક્ત કરી પોલીસ હંમેશા આવા ગુનેગારો પર બાજ નજર રાખી રહી છે તેવું સાબિત કર્યું છે. અલ્પેશ રાઠોડનો રિપોર્ટ, અરવલ્લી.